DNTV, a leading local news channel of Vadodara.
શ્રી લીંબજ સેવા સમાજ વડોદરા દ્વારા વાળંદ જ્ઞાતિના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓ માટે 15મા યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી લીંબજ સેવા સમાજ ગુજરાત વડોદરા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર, જિલ્લો, અન્ય જિલ્લા, ગુજરાત રાજ્ય તેમજ બીજા રાજ્યો, પ્રદેશો તેમજ વિદેશના વાળંદ જ્ઞાતિના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓએ આ યુવા મેળામાં તેમનો પરિચય આપ્યો હતો. આ યુવા મેળામાં 40થી વધુ યુવતીઓ, 200 જેટલા યુવકો, આ તમામે યુવા મેળામાં પોતાનો પરિચય આપ્યો હતો. આ સંસ્થાના આજીવન સભ્યો, દાતાશ્રીઓ, હોદ્દેદારો, કારોબારી સભ્યો, કાર્યકર્તાઓના સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મુખ્ય મહેમાન તરીકે વિપુલભાઈ દલાલ, ગુજરાત વાળંદ સેવા સંઘના પ્રમુખ, તેમજ નરેન્દ્રભાઈ પારેખ, પારેખ વિકાસ મંડળ પ્રમુખ યોગેશભાઈ પારેખ, ટ્રસ્ટી ગુજરાત વાળંદ સેવા ડોક્ટર ગિરીશભાઈ પારેખ, સંજયભાઈ સોલંકી. સમાજના આ યુવા મેળો વડોદરા શહેરના જેપી રોડ, વડોદરા ખાતેના દિવાળીપુરા અતિથિગૃહ ખાતે યોજવામાં આવ્યો હતો.
હા, આજે દિવાળીપુરા અતિથિ ગૃહ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજે દિવાળીપુરા અતિથિગૃહ ખાતે લીંબચ સેવા સમાજ દ્વારા એક પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે અને આ સમાજ દ્વારા 15મા પસંદગી સંમેલનનું આયોજન છે. અગાઉ 14 યુવા મેળામાં વડોદરા સમગ્ર ગુજરાતના લોકોની પસંદગીનું પ્રથમ સ્થળ કહેવાય, કારણ કે વડોદરા સંસ્કારી નગરી પણ છે, શૈક્ષણિકનું ધામ પણ છે અને સાથે સાથે વડોદરાના લોકો એટલા બધા શિસ્ત અને સંયમમાં માનનાર છે કે કદાચ તમે જોશો તો અહીંયા આગળ બીજી કોઈ જાતનો ઘોંઘાટ કે એવું કંઈ મળશે નહીં. અહીંયા આગળ આવેલા જે પાત્રો છે એ પાત્રો પણ પોતાનું પસંદગીનું ધોરણ એની સમકક્ષ મળી રહે તેને માટે હોય છે. કેટલાક પાત્રો તો જે લોકો અમેરિકા અને લંડનમાં અને કેનેડા ખાતે સ્થાયી થયા હોય તેવા પાત્રો પણ અહીંયા આગળ હોય છે. સાથે સાથે આઉટ ઓફ સ્ટેટના પણ લોકો હોય છે. સમગ્ર ગુજરાતના જુદા જુદા પ્રાંતોમાંથી આવનાર લોકો પણ અહીંયા આગળ હોય છે. એટલે વડોદરા શહેરના એ લોકો આવીને અહીંયા આગળ પોતાનું યોગ્ય પસંદગીનું પાત્ર મળે તેને માટેનો પ્રયત્ન હોય છે. અગાઉ પણ જેટલા જેટલા યુવા મેળા ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ થતા હોય એની કમ્પેરિઝનમાં વડોદરામાં જે થાય છે તેમાં લોકોને સારામાં સારું પાત્ર મળી રહે અને તેમનું ભવિષ્ય અહીંયા આગળ વડોદરામાં લગ્ન થયા પછી સુધરે છે એવું તે લોકોનું માનવું છે.